ત્વમેવ સર્વં મમ રંગદેવ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા-દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગપાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે સુરતના શ્રી રંગચરણાનુરાગી તથા ગુરુ કાર્યકારિણી નામના પુસ્તકના લેખક શ્રી ભાલચંદ્રજી શુક્લના પાદુકા મહાત્મ્ય પરના બે લેખ સાંભળીએ. ગુરુ પાદુકા અને ચરણ કમળોનું મહત્વ. હંસાભ્યામ પરિવૃત્તપત્ર કમલે દિવ્યૈર્જગત્કારણે વિશ્વોત્કીર્ણમનેકદેહનિલયઃ સ્વચ્છંદમાત્મેચ્છયા. તજ્જ્યોતિઃ પદશામ્ભવં તુ ચરણં દીપાંકુરગ્રાહિણં પ્રત્યક્ષાક્ષરવિગ્રહં ગુરુપદં ધ્યાયેદ્ વિભુ શાશ્વતમ્. ભાવાર્થ: હંસ મંત્ર એટલે સોહમ મંત્ર. દરેક શ્વાસ સાથે સોહમ પરમાત્મા તું તે હું અને હું તે તું જપતા કોઈ પણ સાધક પરમહંસ પદને પામે છે. આવા પરમહંસ દિવ્ય જગતના નિર્માણ માટે સોહમ શ્વાસ જપ ચાલુ રાખી વાયુમંડળમાં પોતાની આજુબાજુ કમલની પાંદડીની માફક એક ભૂરું આપ્તમંડળ તૈયાર કરે છે, જે દરેક વ્યક્તિના ચાર સૂક્ષ્મ શરીરના ચાર રંગોમાંનો એક ભૂરો રંગ છે. આપણા બાપજી જેવા યોગીન્દ્રવર્ય સંતગુરુ આવા ભૂરા આભામંડળથી વિરાજિત હોય છે. આ આભામંડળમાંથી ભૂરા કિરણોના ગોટે ગોટા દૂર દૂર વિશ્વ વાતાવરણમાં વિશ્વોત્કીર્ણ ઉત્પન્ન થતાં આગળ વધતા હોય છે અને એટલે જ બાપજી પાસે બેઠા હોઈએ પછી ઉઠવાનું મન થતું નથી. તેમના ભૂરા કિરણોની આભા ભક્તો શિષ્યોના શરીરને ખેંચાણ આપે છે, ખેંચતા હોય છે. આ નીકળતા કિરણોના ગોટે ગોટા સ્વચ્છંદ રીતે ગુરુના સંકલ્પ પ્રમાણે કોઈ રોકે નહીં તે રીતે ગુરુને કરવાનું તમામ કાર્ય પૂરું કરે છે. આ ગુરુની કાર્યકારિણી શક્તિ, આ ભૂરા કિરણોનું વહન સ્થાન ખાસ કરીને ગુરુના ચરણકમળ હોય છે. તેથી પ્રત્યક્ષ સહસ્ત્રાર નિવાસી પરશિવ બ્રહ્મની શાશ્વત જ્યોતિને વહન કરતા ગુરુના ચરણોમાં ધ્યાન કરવું જોઈએ.
આ જ્યોતિની આભાથી શ્રી રામકૃષ્ણ પરમહંસે અમેરિકામાં સ્વામી વિવેકાનંદજીનું પીઠબળ બની કાર્ય સાધ્યું હતું. અમેરિકામાં સ્વામી વિવેકાનંદજીના પ્રવચન આપતા ખેંચાયેલા ફોટા પાછળ શ્રી રામકૃષ્ણ પરમહંસનો ફોટો આવતો હતો. તેથી ફોટોગ્રાફરો સ્વામીજીને પૂછે છે, આપની પાછળ કોઈ પણ ન હોવા છતાં આ કોનો ફોટો આવે છે? શાસ્ત્રીજીએ એ જોતાં બરાબર અશ્રુધારા વહાવે છે અને કહે છે, ઓ મારા ગુરુ, અહીં આટલે દૂર પણ તમે મારી પાછળ રહી મારા દ્વારા બોલો છો. ગણેશપુરીના મુક્તાનંદજીને અમેરિકામાં પૂછવામાં આવ્યું, તમો શરીરના બીજા ભાગો કરતાં ગુરુના પગ અને તેના અંગૂઠાની પૂજા પર કેમ વધુ ભાર મૂકો છો? તેમણે જણાવ્યું કે ગુરુના ચરણોમાંથી તેમણે કરેલા યોગની શક્તિ વહેતી હોય છે. તેની સાબિતી માટે વિશિષ્ટ કેમેરા દ્વારા તેમના ચરણોના ફોટા લેવાયા અને તેમાં ઉપરોક્ત ભૂરા કિરણોના ગોટે ગોટા બહાર નીકળતા ઝડપાયા હતા અને વર્તમાનપત્રોમાં પણ તે છપાયા હતા. હવે પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આખા શરીરમાં ચરણોનું જ મહત્ત્વ કેમ? વૈજ્ઞાનિકોએ આજે સાબિત કરેલી હકીકત છે કે આપણું આખું શરીર વિદ્યુત વાહક છે. જે રીતે લોહચુંબકના છેડાઓમાં ચુંબકત્વ શક્તિ વિશેષ હોય છે, તે રીતે આપણા શરીરોમાં પણ ઇલેક્ટ્રિસિટી શરીરના અંતિમ ભાગમાંથી, એટલે કે ગુરુત્વાકર્ષણના નિયમ નિયમ પ્રમાણે તે ચરણોમાંથી વહન થાય છે. મસ્તિષ્કમાંથી સાચા સદગુરો, સંતો, યોગીઓમાં યોગ દ્વારા એટલા બધા પ્રમાણમાં શક્તિ, ઉર્જા ઉત્પન્ન થતી હોય છે કે તે શક્તિ ચરણો દ્વારા ધરતીમાં ન ઉતરી જાય તે હેતુથી ઉર્જાના અવાહક એવા લાકડાની પાદુકા ગુરુ પહેરે છે અને ગરમ ઊનના આસન પર જ બેસે છે. આ યોગ શક્તિને ઝીલવવાને માટે શિષ્યો, ભક્તો સદગુરુના પાદારવિંદને કે તેમને સંકલ્પ દ્વારા નિહિત કરેલી શક્તિ પાદુકાને પ્રણામ કરે છે અને એટલે જ પગે લાગવું એ શબ્દ અસ્તિત્વ પામ્યો છે. પાદુકા અગર ચરણો પર મસ્તક નમાવી ભક્ત, શિષ્ય શક્તિ ગ્રહણ કરનાર અંગો આંખ, નાક દ્વારા પોતાનામાં ખેંચતા હોય છે. ઇલેક્ટ્રિસિટી યોગ ઉર્જાનો નિયમ છે કે હાથના પંજાના આગળના ભાગ ઉપર તે પાછળના ભાગ કરતાં વધુ વહન કરે છે. એટલે પ્રસન્ન થયેલા ગુરુ હાથની આંગળીઓ દ્વારા ભક્ત કે શિષ્યની ચોટલીવાળા ભાગ પર સ્પર્શ કરી શક્તિ શિષ્યમાં સંક્રમણ કરે છે અને એટલે જ શક્તિને ખેંચનાર શિખાનો ભાગ વિશેષ કામ કરે છે. તેથી ગાયત્રી ન્યાસ વખતે જ આપણે ભર્ગો દેવસ્ય શિખાય વસટ કહી પરમાત્માના, સૂર્યના, ગુરુના તેજને આપણી અંદર સમાવીએ છીએ. અહીં ભાલચંદ્રભાઈ શુક્લનો પ્રથમ લેખ પૂર્ણ થાય છે. હવે ભાલચંદ્રભાઈ શુક્લનો પાદુકા મહાત્મ્ય પરનો બીજો લેખ સાંભળીએ, જેનું શીર્ષક છે પાદુકા પંચકમ. ઓમ નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યઃ પરપાદુકાભ્ય આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમો નમઃ શ્રી ગુરુપાદુકાભ્ય. ગુરુને નમસ્કાર અને તેમની પાદુકાને નમસ્કાર. પરગુરુ અને તેમની પાદુકાનું દૈવત જે આ પાદુકામાં સમાયું છે તેને નમસ્કાર, જેમણે સિદ્ધિના શિખરો સર કર્યા છે. કાંચન કીર્તિવાળી ભૌતિક સિદ્ધિ ચમત્કારની આ વાત નથી. તેવા આચાર્ય કે જેની શક્તિ પણ આ પાદુકામાં રહેલી છે તેવા ગુરુને નમસ્કાર અને તેમની પાદુકાને નમસ્કાર. જ્યારે દીક્ષા મળે છે ત્યારે ગુરુ પોતાની દિવ્ય શક્તિ સાથે પોતાના ગુરુ તરફથી મળેલી તમામ દિવ્ય શક્તિઓનો સંચાર શિષ્યમાં કરે છે. તે અર્થમાં બાપજીની પાદુકામાં તેમની પોતાની દિવ્ય શક્તિ ઉપરાંત તેમના ગુરુની તથા તેમને પણ તેમના ગુરુ તરફથી મળેલી તમામ દિવ્ય શક્તિઓનો સંચાર થયેલો હોય છે. એટલે ગુરુ પાદુકા પર ગુરુ પાદુકા તથા આચાર્યની સિદ્ધ શક્તિનો સંચાર પણ આપણા ગુરુની પાદુકામાં સંગ્રહિત થયેલો હોય છે. એ ગૂઢ ભાવ આ શ્લોકનો છે. એમકાર હ્રીંકાર રહસ્યયુક્ત શ્રીમકાર ગૂઢાર્થ મહાવિભૂત્યા ઓમકાર મર્મ પ્રતિપાદિનીભ્યામ નમો નમઃ શ્રી ગુરુપાદુકાભ્યામ. જેનામાં એમકાર, હ્રીંકાર વગેરેમાં રહેલી રહસ્યમય શક્તિ ભરી પડેલી છે. શ્રીમકાર એટલે કે લક્ષ્મી દેવી ગૂઢ શક્તિથી ઝળહળતી પ્રકાશિત છે. અહીં લક્ષ્મીનો અર્થ ધન નથી, પણ યોગ લક્ષ્મી છે. ઓમકારના તમામ મર્મનું સ્થાપન થયેલું છે તે ગુરુ પાદુકાને નમસ્કાર કરનારમાં એમકાર, હ્રીમકાર, યોગલક્ષ્મીની દેદીપ્યમાન શક્તિ તથા ઓમકારનું ગૂઢ રહસ્ય પાદુકામાંથી સંક્રમણ થઈ પ્રાપ્ત થાય છે. હોત્રાગ્નિહોત્રાગ્નિહવિષ્ય હોતૃ હોમાદિ સર્વાકૃતિભાસમાન યદ બ્રહ્મ તદબોધ વિતારિણીભ્યામ નમો નમઃ શ્રી ગુરુપાદુકાભ્યામ. બ્રહ્મની પ્રાપ્તિ માટે કરવામાં આવતા હોમ હવન યજ્ઞોમાં અગ્નિદેવ, હોમવા માટેનું અભિમંત્રિત દ્રવ્ય, વસ્તુઓ તથા મંત્રો સહિત આહુતિ આપનાર ત્રણેયથી ઉત્પન્ન થતું બ્રહ્મવર્ચસ્વ અને તેનો બોધ પગે લાગનારને વહેંચી આપવાની શક્તિ ધરાવનાર ગુરુ અને પાદુકાને નમસ્કાર, કારણ કે પાદુકામાં અનેક યજ્ઞયાગોથી વ્યાપ્ત થતી શક્તિ પણ કેન્દ્રિત છે. કામાદિસર્પ વ્રજગારુડાભ્યામ વિવેક વૈરાગ્યનિધિપ્રદાભ્યામ બોધપ્રદાભ્યા ધૃતમોક્ષદાભ્યામ નમો નમઃ શ્રી ગુરુપાદુકાભ્યામ. મનમાં ઉદ્ભવતા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર જેવા વિકાર તથા વારંવાર ઉદ્ભવતી ભૌતિક મનોકામનાઓ, ચપટી લોટ આપી સોનાના નળિયા કરી લેવાની મનોવૃત્તિ રૂપી સર્પોને વિવેક વૈરાગ્યના ભંડારરૂપી ગરુડ વડે નાશ કરી બ્રહ્મ પ્રાપ્તિ માટે સાચો બોધ આપનાર અને પગે લાગતા બરોબર ક્ષણમાં જ મોક્ષ પ્રદાન કરનાર ગુરુ અને તેની પાદુકાજીને નમસ્કાર. અનંત સંસાર સમુદ્ર તાર નૌકાયિતાભ્યામ સ્થિર ભક્તિદાભ્યામ જાડ્યાબ્ધિ સંશોષણવાડવાભ્યામ નમો નમઃ શ્રી ગુરુપાદુકાભ્યામ. મુક્તિ ન પામેલી વ્યક્તિ માટે ભવિષ્યમાં લેવા પડતા નવા નવા અનેક જન્મ સંસાર સમુદ્રમાં ભક્તિરૂપી ન ડૂબનાર હોડી સમાન અજ્ઞાનના ભયંકર વડવાનળનું શોષણ કરનાર ગુરુ અને તેમની પાદુકાને નમસ્કાર. શ્રી ગુરુ લીલામૃતમાં પાદુકાની શક્તિનું મહત્ત્વ સમજાવતો પ્રસંગ છે કે શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામીજીની સેવા અતૂટ રહે તે કારણે અને એ ગુરુમાં જ બધા તીર્થક્ષેત્રો છે એમ માનનાર તંતુક શૈલ પર્વત પર મલ્લિકાર્જુન શિવના દર્શને શિવરાત્રિ નિમિત્તે પદયાત્રામાં જતા નથી. ગુરુ પૂછે છે કે તારા બધા સગા સ્નેહી અને ગામ લોકો સાથે તું કેમ યાત્રામાં ન ગયો? તંતુક જણાવે છે કે મારે મન તો તમે અને તમારા ચરણો તીર્થક્ષેત્ર છે. પ્રસન્ન થઈ ગુરુજી કહે છે, આંખ બંધ કરી મારી પાદુકા જોરથી પકડ. દેખાડો શ્રી શૈલજો મીચી આંખો એમ, પકડ પાદુકા મારી સખત હાથથી તેમ. અને ક્ષણમાં જ લાવી શ્રીગિરી પર તદા પાતાળ ગંગા તીર, કહે નેન ઉઘાડજો શ્રીશૈલ આ ધીર.
જ્યાં જતાં એક માસ થતો તે કામ ક્ષણવારમાં ગુરુ અને ગુરુ પાદુકા યોગ શક્તિ શ્રીમકાર કરી બતાવે છે. અહીં તંતુક શિવલિંગને બદલે ગુરુમૂર્તિ જ જુએ છે. બાપજી દત્તબાવનીમાં આ વાત જણાવતા વર્ણવે છે, નિમેષ માત્રે તંતુક એક પહોંચાડ્યો શ્રી શૈલે દેખ. એ જ રીતે ગુરુ પાછા ક્ષણમાં ભીમા અમરજા સંગમ સ્થાને તંતુકને પાછો લાવીને મૂકી દે છે. ગુરુ અને પાદુકામાં રહેલી આ શક્તિને નમસ્કાર. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.